ડુંગળીની નિકાસ બંધ, ખેડૂતોની આવક બંધ, નથી મળતા પૂરતા પૈસા, કેમ ચલાવવું ઘર? ખેડૂતો કિલોના ભાવમાં મણ ડુંગળી વેચવા મજબૂર. સરકાર કંઈ કરો, ખેડૂત થઈ રહ્યા છે બરબાદ. આપ કંઈ ઇન્વેસ્ટ કરો છો અને અમુક સમય પછી આપને ખબર પડે કે જેટલા રોક્યા છે પૈસા એટલા પણ પૈસા નથી મળતા, તો કેવું દુઃખ થશે? આવું દુઃખ તો દર વર્ષે કેટ કેટલી વાર ખેડૂતો સાથે થાય છે. ફરી તેવું થયું, ડુંગળીનું વાવેતર કર્યું પરંતુ ભાવ મળતા નથી. કેટલા નિયમો ખેડૂતોને નડી રહ્યા છે. આ સાથે ખેડૂતો વિચારમાં પડી ગયા કે આ ભાવ સાથે ઘરે કઈ રીતે જવું. ખેડૂતોએ રસ્તામાં જ ચક્કાજામ કર્યો અને સરકાર સુધી વાત પહોંચાડી કે નિકાસ દૂર કરો. આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા. હાથના કર્યા હૈયે વાગ્યા, આ રૂઢિપ્રયોગ ખેડૂતો સરકારને અનુલક્ષી બોલી રહ્યા છે. જે ટેબલ પર રોજ અલગ અલગ કામોની ફાઇલો પડી રહેતી હતી તે ટેબલ પર આજે ડુંગળી છે. જે ખેડૂતો સોનાનો ચેન પહેરી ફરતા હતા તેના ગળામાં કસ્તુરીનો હાર છે. પ્રાંત અધિકારીની કચેરી ડુંગળીના નામથી ગુંજી ઉઠી હતી અને ખેડૂતોએ કહ્યું, બાપા જીવવા દો, આ ડુંગળીના ભાવ અમને મારી નાખશે.
નિકાસબંધી કરી અને ખેડૂતોના પેટ ઉપર પાટું માર્યું છે. સાતસો થી આઠસો રૂપિયાની વીસ કિલો વેચાતી ડુંગળી આ નિકાસબંધીને કારણે દોઢસો થી બસો રૂપિયાની વેચાઈ રહી છે. ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે.
હવે અમે આપને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છીએ તે ખેડૂતોની હૈયાવરાળના છે. ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં સવારે જવાનું હતું અને રાત્રે ખેડૂત એ વિચારીને સૂવે છે કે ચાલો હવે મહેનતના પૈસા મળશે, બાળકો માટે મહુવાથી રમકડા અને પરિવાર માટે મીઠાઈ લઈ આવીશ. પણ યાર્ડમાં જાય છે તો ત્યાં તો મોતિયા મરી જાય છે. કિલોના ભાવે મણ વેચવાની સ્થિતિ થતા ખેડૂતોના હાઈવે પર ચક્કાજામ જોવા મળે છે. જ્યારે તેવી જ સ્થિતિ રાજકોટના ગોંડલમાં પણ જોવા મળી. ત્યાં પણ ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા. વિચારે છે કે ઘરે કેમ જવું, આ પૈસામાં તો ભાડું પણ ન નીકળે. હાઈવે પર ચક્કાજામ કરી સરકાર સુધી પેગામ મોકલાવે છે કે હવે રહેમ કરો, નિકાસ શરૂ કરો.
સરકારની નીતિ નીતિ કાયમી માટે હાથીના દાંત જેવી રહી છે, ચાવવાના અલગ, બતાવવાના અલગ. એક બાજુ સરકાર બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે અને બીજી બાજુ જ્યારે જ્યારે ખેડૂતોના ખેત પેદાશના ભાવ ઉપર ગયા છે ત્યારે સરકારે એમાં કોઈને કોઈ હરકત કરી છે. છેલ્લા પાંચ વર્ષની જ આપણે વાત કરીએ તો અત્યારે ડુંગળીના ભાવ જ્યારે આઠસો નવસો રૂપિયા પ્રતિમણ ખેડૂતને મળતા હતા ત્યારે રાજ્ય કેન્દ્ર સરકારે એ ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ મૂકી અને ડાયરેક્ટ બસો અઢીસો રૂપિયાએ લઈ આવી. ગયા વર્ષે તુવેરના ભાવ જ્યારે માર્કેટમાં સારા મળતા હતા ત્યારે સરકારે મ્યાનમાર બર્માથી તુવેર આયાત કરવાનો નિર્ણય કર્યો.
એના આગલા વર્ષે કપાસના ભાવ જ્યારે આપણે સૌ જાણીએ છીએ કે પચીસો છવ્વીસો રૂપિયાની આસપાસ જ્યારે થઈ ગયા ત્યારે જ રાજ્ય કેન્દ્ર સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂક્યો અને કપાસનો ભાવ ગગડી અને નીચે આવી ગયો. એના આગલા વર્ષે એટલે કે બે હજાર વીસ એકવીસની અંદર જ્યારે ખેડૂતોની ડુંગળી માર્કેટમાં આવવાની હતી ત્યારે જ કેન્દ્ર સરકારે પાંચ લાખ મેટ્રિક ટન ડુંગળીની આયાત કરવાનો નિર્ણય કર્યો. એના કારણે ખેડૂતોના ભાવ જે ડુંગળીના છે એ ખેડૂતોએ રોડ પર નાખવાની પરિસ્થિતિ જેવા ભાવ થઈ ગયા હતા. ગયા વર્ષે ઘઉંના ભાવ થોડાક અપ થયા, થોડાક વધારો થયો એટલે તરત જ સરકારે નિર્ણય કર્યો કે અમારી પાસે જે ગોડાઉનની અંદર ઘઉં પડ્યા છે એને અમે ખુલ્લા માર્કેટમાં મૂકીએ છીએ. એટલે એક બાજુ સરકારે મૂકેલા ઘઉં, બીજી બાજુ ખેડૂતોના ઘઉં માર્કેટમાં આવ્યા, એના કારણે માર્કેટ ડાઉન થયું. એટલે જોયા જેવું વાત એ છે કે સરકારની નીતિ રીતિ જે છે એ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. ખેડૂતોને સારા ભાવ મળવાની સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, આવક ડબલ કરવાની મોટી મોટી જાહેરાતો કરે છે, પણ વાસ્તવિકતામાં જ્યારે ખેડૂતોને સારા ભાવ મળવાના થાય ત્યારે જ સરકાર એવી હરકત કરે છે કે જેના કારણે ખેડૂતે પાયમાલ થવા સિવાયનો બીજો કોઈ રસ્તો રહેતો નથી.
આ તમામ પ્રકરણમાં જો કે ગુજરાત કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ મુખ્યમંત્રીને પત્ર લખી નિકાસ ફરી શરૂ કરવા માંગ કરી છે. ખેડૂતો પણ આકાશમાં જોઈ બોલી રહ્યા છે, હે પ્રભુ, હવે આ ડુંગળીનું અમે શું કરીએ, કઈ રસ્તો કાઢો. Bureau report, Gujarat Tak.